નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો Azad Media Live. મહુવાના દોશી ભાણજી દેવજી ટ્રસ્ટ ખાતે મેડિકલ કેમ્પ તથા ચારકુંડી હવન યોજાયું. મહુવા તાલુકાના નાના જાદરા ગામ નજીક આવેલ દોશી ભાણજી દેવજી ટ્રસ્ટ ભાણાવાવ સંસ્થા ખાતે પીએચસી કુંભણ તથા હનુમંત હોસ્પિટલ દ્વારા રવિવારે મેડિકલ કેમ્પ યોજાયું હતું. તેમજ વાવ અને ભાણાવાવ મંદિર ટ્રસ્ટને બસો વર્ષ પૂર્ણ થયા હોવાથી ચારકુંડી હવનનું આયોજન કરવામાં આવ્યું હતું. આયો યોજાયેલ મેડિકલ કેમ્પમાં એમડી ફિઝિશિયન, દાંત વિભાગ, આંખ વિભાગ, માનસિક આરોગ્ય, હાડકાના સાંધા વિભાગ, કાન નાક ગળા વિભાગ, પથરી કિડની વિભાગ તેમજ સ્ત્રી પુરુષની જનરલ તપાસ કરવામાં આવી હતી અને વિનામૂલ્યે દર્દીઓને દવાઓ આપવામાં આવી હતી. આંખ વિભાગમાં મોતિયાના દર્દીઓને વિનામૂલ્યે ઓપરેશન કરી આપવામાં આવશે. યોજાયેલ મેડિકલ કેમ્પમાં નાના જાદરા, ભાદરા, રૂપાવટી, કોંજળી, તરેડ, કુંભણ, ભાદરા, તાવીડા, ગુંદરણી, હરિપરા, ભાણાવડ સહિતના વિવિધ ગામના લોકોએ લાભ લીધો હતો. યોજાયેલ મેડિકલ કેમ્પને સફળ બનાવવા પીએચસી સેન્ટર કુંભણ તથા હનુમંત હોસ્પિટલના ડોક્ટર તથા સ્ટાફ સહભાગી થયા હતા. Reporter Bhaveshbhai Chauhan, Azad media live, Mahuva.
Trust સાથે સંકળાયેલો હોય ને.
શ્રી ભાણજીભાઈ દેવજીભાઈ ટ્રસ્ટ ને જગ્યાને બસો વર્ષ પૂરા થયા છે. એ નિમિત્તે શામળિયા ભગવાન, શ્રી અંબાજી માતાજી, શ્રી મહાદેવજી અને હનુમાનજી મહારાજનો ચાર કુંડનો યજ્ઞનું એક આયોજન અહીં કરવામાં આવ્યું છે. દરેક ટ્રસ્ટીગણના સાથ સહકારથી આ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે અને દરેક ભૂદેવોના સાથ સહકારથી આ યજ્ઞ થઈ રહ્યો છે. આ યજ્ઞમાં નવગ્રહ શાંતિ, શામળિયા ભગવાનનું યજ્ઞ, માતાજીનો યજ્ઞ, શંકર ભગવાનનો યજ્ઞ અને હનુમાનજી મહારાજનો યજ્ઞ થશે.
અને સાંજે પાંચ વાગે પૂર્ણાહુતિ બીડું હોમ કરવામાં આવશે અને ત્યારબાદ આરતી અને ભોજન સમારંભનો કાર્યક્રમ આ યજ્ઞ નિમિત્તે કરવામાં આવેલ છે. અસ્તુ.
નમસ્કાર, હું મુકેશ રાઠોડ, હનુમંત હોસ્પિટલ મહુવાથી. આજરોજ દોશી ભાણજી દેવજી ટ્રસ્ટ ભાણાવાવ અને આ જગ્યાના આજે બસો વર્ષ પૂર્ણ થતાં ટ્રસ્ટ દ્વારા પીડીલોક પીડીલાઇટના સહયોગથી તેમજ પીએચસી અને હનુમંત હોસ્પિટલ દ્વારા અહીંયા રૂરલ કેમ્પનું એક આયોજન થયેલું છે, સરસ મજાનું. એમાં હનુમંત હોસ્પિટલમાંથી એમડી મેડિસિન ડૉક્ટર, ઓર્થો, ભાઈઓની જનરલ તપાસ, બહેનોની જનરલ તપાસ, ઓપ્થલ છે, આંખનો વિભાગ છે, ઈએનટીમાંથી કાન નાક ગળાના ડૉક્ટરો સામેલ છે અને અત્યાર સુધી લગભગ એંસી ઉપરથી ઓપીડી અત્યારે ચાલુ છે. બહોળી સંખ્યામાં આજુબાજુના ગામડાએ અહીંથી લાભ લીધેલો છે, બરોબર છે. અને ઉપસ્થિત મહેમાનો મહેમાનોમાં મુંબઈથી તથા બહારથી ઘણા મહેમાનો અહીંયા ઉપસ્થિત રહી અને ચાર કુંડીના યજ્ઞમાં હાજરી આપેલી, બરોબર. અને સરસ મજાનું એક આયોજન થયેલું છે ભાણાવાવ ટ્રસ્ટમાં.